આ ગલુજીનો ફોન આવ્યો મારું બેટું ને. હા, 100% આઠેમ ટુકડી આવે ગલુજી, 100% બાજી પત્તાનો ફોન આવે. હા, બોલો બોલો ગલુજી બોલો. હવે આ રહ્યો ઘેર. હા હા બોલો બોલો. એટલે મને ખબર તો પડી જ તમારો ફોન આવ્યો તો. હવે રમવા જ જવાનું જ છે ને તાણ. પણ એક તકલીફ હે થોડી, પૈસાનું ઠેકાણું પડ્યું નહીં હજુ મારું બેટું, અને હું પૈસાનું ચોક ઠેકાણું તો હું પાડી દઈશ. હોવે હા, એ તો ભલા આદમી તમને ખબર તો હ, તો પાતાળ ફોડી નાખીને પૈસા લાવીએ. હું તમને ગમે તે પૈસાનું ઠેકાણું પાડી અને તમને ફોન કરું હોજે આવું, પણ હોજે તમે રમવાનું ચોક સારું ઠેકાણું પાડો તો. હા હા બરોબર ચાલ્યો, સારું સારું હળો સારું લ્યો. સારું બેટું, ગલુજીને ફોન તો આવ્યો, પણ હવે પૈસાનું કોઈક ઠેકાણું પાડવું પડશે. સારું પૈસાનું તો ભલા માણસ આપણે આવો કંઠ છે અને આપણે બોલીએ ભલાને કૂવામાં ઉતારી દઈએ, પણ એવો માણસ ચોક પકડવો પડશે અને આજ એને ગમે તે ગમે તે કરીને પાડી જ દઉં. હા 100%. એટલે મારું બેટું ગોડોજી બેઠા, લે ને ગોડાજી જોડે પૈસાનો ગોડાજી જોડે મેળ પાડું, પણ મારો ગોડોજી તો કોઈને રૂપિયો ધીરતા નહીં અને મને ચોહી હાલશે ગોડોજી. અને મરવા દે એવાન ચિયો બોલાવા જાય. પારું ગોડાજી સિવાય મને પૈસા હાલશે કોણ બીજું? મારે તો બીજું કંઈ ઠેકાણું છે નહીં પૈસાનું. પણ એક કોમ કરું, ભગવાને કંઠ એવો આલ્યો હ, ગોડાજીને મારું પોલીસ અને ગોડાજીને પોણી પોણી કરી નાખું અને એવો કુણીએ ચોંટાડું ને કે એના પોકે ક્યાંક ના ખાઈ ગયે. આજ ગોડાજીને ખબર પાડું તો એમના બાપે ગોડો નામ રાખ્યું હોય ને, પણ 100% ગોડો બનાવ રૂપિયાનો મેળ તો પાડીને જ રહું. આઠેમાં આવે જુગાર તો રમવું કે ના રમવું, હેર તારા તો ગોડાજીને ખબર પડે કે તાર મળે તો માથાનો. હા ગોડાજી, હે ગોડાજી, એટલે મારો શું કરમમાં ભમરો શું ગોડોજી ઉકલી ગયા ગયું? ના ના, ગોડાજી, એ ગોડાજી, ગોડાજી.
સુખાજી.
હા.
બોલો બોલો.
તમે તો બધા આદમી જબરા ઊંઘમાં ઊંઘ્યા, ભેર ઊંઘમાં.
હા, તો શું આ વરસાદ વરસાદ થતો નહીં તો શું કરવાનું?
શું કરો કહો?
હા, શું કરીએ બોલો તાર.
શું આમ શાંતિ ને?
શાંતિ તો આ કહું જ છું, વરસાદ થતો નહીં, કપા પીવા આવી ગયો, હવે શું કરવાનું?
કપા હારો છે તમારે?
કપા હારો મહેનત પહોંચી હે.
હવે ગોડાજી થોડાક કોમથી આવ્યો તો.
શું કામ આવી તું?
થોડાક પૈસાની જરૂર હતી ને તમારા જોડે આવ્યો તો.
છે પૈસા પૈસા અલા પૈસા પૈસા કરતા માર જોડે આવ્યો.
હોવા પૈસા.
અમને શી કર કે હું તો એ ખુદ લુખો ટાટ ગયો હ, અને માર જોડે પૈસા લેવા મારા આઠેમાં આખી બગડે હ. માર જોડે પૈસા લેવા આવ્યા. પૈસા પૈસા ભરો.
હોવા પૈસા. ઓહો ગોડાજી, તરત પૈસા કાઢીને મેળ પડી ગયો હોય ને. આજ તો હરખાઈ જવાની આઠે તો હાલ પૈસા લઈને જતો રહું.
લો.
આ શું?
સવારના 7 વાગે બપોરના 12 વાગ્યા સુધી રખડ્યો તારા એક કંકોડું જરી શેક કરવા.
અલે આ ભૂડો શું કંકોડું, તમે કંકોડા જેવા હો. બડો પૈસાનું કરી આલો ને, બડો પૈસા જરૂર અમારે.
પૈસા હોય તો હું કંકોડો ના ગોતતો હોય વાળે વાળે ફરીને.
વખો લાયા તો હે તો હળન ચોકથી આપણે પૈસા લેવા જઈએ.
હા, પૈસા એમ તો પડ્યા હતા, કોઈ હાલ દે આપણને.
ચોક જઈએ તો તમારું ઓળખાણ નહીં જોઈએ હારી?
ઓળખાણ તો સાચું કહું ને તો હવે તો કોઈ હાથે ચાલવા તૈયાર નહીં મારો તો.
હા, એટલે મારે એવું આખા ગામમાં કોઈ રૂપિયો મને હાલવા તૈયાર થતું નહીં,
તમારે તો ગામમાં મારતો આજુબાજુ ગામમાં કોઈ હાથ નહીં ચાલતું.
પણ આઠેમાં આવે ને હાથમાં પેલો ખણ આવે.
આ નહીં, આ કાકરવાળું એટલે જ લઈને ફરવું ખણવા માટે જ નતા.
એટલે ભલા માણસ તમે તો કાયમ આવા મસ્કરી મસ્કરી કરો.
મસ્કરી નહીં.
સાચું હું કહું છું, હળો ચોક જઈએ અને ચોકથી લાવીએ હળો ને પૈસા બુડો. અને
કોણ હાલ છે આપણને?
એ તો ચોક જઈએ હળો ને, કોઈ નહીં કોઈ ઓળખી તો કોઈ પેટી બેટી વાળો.
એક માણસ
હા, કોણ?
ગટોજી.
ગટોજી પેલા?
ગટાજીની બહુ મોટી ઓળખાણો.
તો હારું હળો તો ગટાજીને લઈને આપણે જઈએ, પણ ગટોજી ચોકણ ઓળખાણ હોય એમની?
એમની જબર ઓળખા, પણ એમના બાટલીમાં ઉતારવા બહુ કાઠું કામકાજ છે. બરાબર
અલ્યા ભલા મોણા બાટલી ઉતારવાની જવાબદારી તો મારી. ભગવાને કંઠ આલ્યો, ભલ ભલાન બાટલી ઉતાર્યા પુડો ગટાજીનો છે ભાર. હળો તમે તાર ગટાજી હંગાત. પણ હા, ગટાજીને તમારે એમ કહેવાનું કે અમે વાયા હ તલ વાયા હન, ગાર વાયો હન, મગ વાયા હન, અડદ વાયા હ. તમારે મારા વખાણ કરવાના અને હું તમારા વખાણ કરું.
બરાબર.
પૈસા ગટાજીને ફોલાઈને લઈ ઘર ભેગા અને આપણી આઠેમ જહન તહ.
ઘર ભેગા ફૂલ દહ તહ, આના પછી મોઢું જ નહીં બતાવવાનું.
હા હા હા, પણ હાલ તો પહેલાં ફોલાઈ અને ગટાજી જોડે પૈસા લેવરાઈ અને શેઠનું મારીએ બૂચ.
બરાબર. બુજ. હા, એટલે હળ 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 હળ.
હળો તાણ. હા હા, હળો.
હા હા.
એટલે ગોડાજી જોતા હતા વાત અને મળી ગયા પિયરિયા.
હા હા હા, સોનામાં સુગંધ મળી ગઈ.
વાહ હા હા, આ તો ભગવાન પીળો હા, આપણા પૈસા લેવાના હ.
ઓહો, હડો હડો. હા, લેવાના જ છે.
અને ગલુજીને ફોન આવ્યો હતો કે પૈસા લઈ અને હોજી આવી જજો.
ફોન આવે.
ગલુજીને ખાલી કરી નાખવાના હ.
હા, આ તો બાબા પત્તર રમી કાઢી.
હા ખડો તા
હડો હડો હડો. હા, કટાજી કટાજી કટાજી, ભારો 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 ભારો.
ગટાજી, હા કેટલા જ્યાં
હું તો ચોક ચોક આ જાય તારું કોમ
તમારે કોમ હોય એટલે
શું કરો મારું પાવું?
આમાં.
તમારા કોમ બડો, તમે મોણા હારા, તમારું બહુ વખાણ થાય, તમારું કોમ હા અમાર
હા,
અમારા વખત થતા એ હું તમારું લેવા દેવાતી.
કોક જ આમ કરે. હા
હું કહું, હું કટાજી એમ કહેતો હતો કે અમારે થોડી પૈસાની જરૂર હ.
હા, તમે કોઈ પૈસા તમારે જરૂર હોય તો?
એ તમે તમારે તો સારી ઓળખાણો તમારે છે, આખા ગામમાં તમે બધા સારું નામ છે તમારું, તો તમે કહો તો અમે કોઈ પૈસા આલે તો હલાવડાવો.
હા હા, તે અમારું નામ હા, તમારું નામ નહીં?
ગટાજી ભલા મોણા, પણ હવે થોડી તમે દયા કહો. અને મારે જવાનું આઠે પર છોકરાને વહુ તેડવા જવાનું
હા,
હા,
અને તમારે શું કરવાનું હે?
મારા છોકરાને હું દાગીના લઈને જવાનું.
ભલા મોણા તો આટલું અમારું કોમ નહીં કરો, અમારા છોકરાનું સારું થાય તમારે નહીં ગમે કહો.
અમે તો ગમે તે અમે તારો ચોક્કસ પૈસા આલીએ.
તમારા ભાઈબંધો હા પેલા પેઢીને તમારે તો બહુ ઓળખાણા ભલા મોણા, કેમ આવું કરો?
બહુ ઓળખાણ. હા
તે અમાર તો ઓળખાણ હોય જ નથી, અમે તો ભાઈબંધો બનાવ્યા છે ને.
પણ તમે હવે થોડા અમને પેલા તમારા પેઢીમાં રહ્યા ને શું પેલા તમારા ભાઈબંધ એ પાથુભાઈને કોણ,
પાછું ભા.
હા,
પાથુભા જોડે પૈસા અમે તમે વ્યાજવા કહો તો વ્યાજે અમે આલશું, પણ તમે મને પૈસા એટલા થોડો દયા કરીને પૈસા અલાવરાવો સારું.
વ્યાજ આલજો.
હા, તમારા ઉપર જીવ બને ને એટલે હું અલાવડાવીશ.
બસ બસ, ચાલો. તમારે હાઈટ તમે વધી જાઓ, હાથ પૂર થઈ જાઓ તમે, વધી જાઓ તમે.
હા હા વધી જાઓ.
હા, એવી દયા કરો પાછા અમુ વધુ.
હા હા
હા, વધી જાઓ તમે હો. ભાઈ ભાઈ,
એક જ ફોન કરાવજો, પછી હું તો ફોનમાં કહી દે.
ના ના તમે હડો તમે તાર તમે નાસ્તો કરાય ને બધું કરાય, પૈસા આલશે તો.
ના ના, તમે રૂબરૂ હાડો, બધું કરાય.
ના, પણ ફોન કરાવજો ને.
પણ ફોન ને ફોન તમે તાર હડો ને પછી તો તમારે જે કામ હોય અમે હંગા થઈને કરાવશું, પણ તમે અમારે આટલું કામ કરાવો.
હડો હડો હડો. હોવા હોવા. હા, બસ અમે છીએ.
હડો.
લો, હડો
હારું હારું,
હા હડો.
હડો.
ફોન આવ્યો.
હા ફોન આવ્યો તમારે?
ફોન આવ્યો છો, ફોન ચોર મોટો રાખે પાહા, જબર ઓળખાણ જબર પાહી.
હા
હા, બંધો. હા, આ કોમ. હા, બાબા પેલા કઈ જાતો તો. હા, હવે કશું હેડો, હું આવું આઈ કઈને. હારું હેડો તાન.
શું થયું કટાજી?
મારો હાદા કરે,
હા, તો તમે આમાં અંગાત નહીં આવો?
મારે નહીં આવવું પડે હવે.
અલ્યા બુડો, યા પૈસા લાવો તમારું હાથ ફૂટ તમે વચ્ચે ફૂટો.
એમને પણ ફોન કરાવજો બસ કે દે.
અલ્યા હા,
અલ્યા ગોડાજી, આ કોણ હોમણ દારમાં આજ્યો પડી ગયો ને ફોન કર્યો, નેટ નેટ ઠેકાણું પડ્યું. હડો ને તમે તારે તો શું કામ હે તમારે નહીં ચાલે એવું?
હા, કુના કે મારા ડોશીનો ફોન હતો,
ઓહો ભારે કરી અંદર.
અલ્યા જબર
તો હવે તમે જાવું તો પડશે, હવે
તમારે જાવ તો પડશે ને હવે.
જાઓ.
ડોશી આવે એટલે ડોશી પાસે ના જાય લોચા પડે. તમે ફોન કરો પાથુજીને ફોન કરી
હા,
હા
અને કહો કે ગોડોજી અને સુખાઈ આવો પૈસા આલજો.
આલજો.
હા, ડુકા કઈ હેડો તો.
તમે ફોન, અમે તમને ફોન કરાવીએ ને.
બરાબર.
સારું ઘડો તા.
હા તો અમે ફોન કરાવીએ કંઈ હો. એ હા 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 જો હરતા હો.
હારું હેડો,
હા સારું હો, આવજો હો.
હા હો. એ હા
આવજો.
હા, અને મારું બધું નેટ ઠેકાણું પડે હતું, નેટ ઠેકાણું પડતું હોમણ જાળમાં આજ્યો પડી ગયો. કોણ હતો આ ડોશી? મરતી નહીં ડોશી તો તાણ.
મળતી નહીં, હું એમ કહું તાન.
પણ હવે એ જઈ અને ફોલાઈને ફોન કરાવીને ફોલાઈ ફોલાઈને અમને ઠેકાણું પાડી દઈએ.
આમ તો સારું નહીં આયા તે.
નહીં આ સારું હ, ફેંક ફેંક જ કરીએ ને કે આપા ફેંકવા દો જ નહીં.
આપણે જેટલું ફેંક ફેંક જ કરીએ કન જઈને તો બરાબર. હા ફેંકવા દો જ નહીં.
હા, ભગવાન પેડો હ.
હાલો ફોન કરાવી યાર. હલો ભગવાન ભેળો. હલો
હા,
શેઠ રામ રામ.
આવો આવો,
હા લો બોલાય. હેલો બે બે.
બેહો બેહો,
હા
શેઠને મજા હોય મારું બધું ગોડાજી. હા
જબરી મજા આવશું.
હા, જો કા ટાટા સોય
હા જો આમાં પૂછું પૂછું મારું બીજું.
હા શેઠ
2 મિનિટ બેહો, હું મારું કામ કરી લઉં પેલા.
હા કલ્યા તો કોમ કોમ હા
કોમો હશે. તમે સવારે ગયા તા કે નતા ભલાજમી ખેતરમાં?
ચમ.
તમારા પેલા ગારમાં પેલો આખો ઊંટ ગાર ખાતો તો દેખાતો નતો.
હા
આ તો થોડીક ડોચી આમ બોચી વાળો આમ થોડી દેખાતી હતી ને.
હા
મેં કીધું અમારે પેલું ગોડાજીને આ આખો ગાર આ ખાઈ જા તે નેટ કાઢ્યો બહાર
એવું. હા શું આજકાલ કઢાય નહીં પણ.
કાઢા પડ્યો. તમારે તો શેતી પડ્યો 4 વીઘા ગાર જેવો પડ્યો.
હા વીઘા ગાર ચો અચ્છા તમારા તને પમદાર મૂક્યું તો 10 વીઘા હીરા એની વાત કરો ને બુડો.
વાત છોડી મેલો ભલા મને. હા આમાં
ઓહો પેલું આબુ ડોક વાળું પેલું જીરાફ તા દેખાત નતું, પણ આ તો ડોકો એરો હલ્યો એરો હલ્યો ખખડો એટલે મુકા શું થાય?
હા ભલા હા હાજુ
હું જોવા ગયો ને ઘરે તો ઘરતો કરતો ગયો પાહો.
હા
હવે હું તો કાઢે ચાર હતા મારા બે તો દેખાતા નતા.
હા, એડા એવા પડ્યા ભલા મોણ તો પછી.
એરા 10 વીઘા એરા એટલે જબરજસ્ત મારે.
પણ હવે આપણે શું આ વરસાદ થઈ જાય ને શેતીમાં તો ભલા માણસો બાકી રહેવું નહીં.
હા હા ભયો ભયો થઈ જાય, હરખાઈ જાય.
ભયો ભયો થઈ જાય, હરખાઈ જાય આપણે બોલો. હા
બોલો હળો, હવે શું કામે આવ્યા હતા? બોલો.
હા શેઠ ગટાજી ફોન પણ આવ્યો તો
ફોન તો આવ્યો તો ગટાજીનો.
એવું તો વાત કરી હતી બે માણી, અમે બે માણસ છીએ.
ગોડાજી
તમે જ છો, તમે જ છો એમ?
હા ગોડાજી ભીખોજી.
હવે અમે
હા, કહેતા હતા ગટાજી, કહેતા હતા કે બે મોણા આવશે.
હા હા
એ બોલો હળો, કેટલા પૈસા લેવાના?
ચીરા લેવાના.
હવે આયા છીએ ને આયા છીએ.
હા
શેઠે તૈયાર થઈ ગયો, ગટોજી તૈયાર થઈ ગયા.
હા હા નહીં
ફેર આવો મોકો મળશે નહીં. માગો ને પેટી, આખી પેટી લઈએ.
હું કહું શેઠ
હા કો
હા,
એક પેટી જો. હા
એક પેટી?
હા 1 લાખ.
1 લાખ.
હા, એમ ચોક પાડીને કહો તો ખબર પડે.
હા હા
હું તો કહું એક પેટી એટલે દિવાળીની પેટી એમ.
ના ના શેઠ મજાક યાર મજાક
ના ના શેઠે મજાક ગયા,
એવું નહીં પડે યાર, તમારે ચોક પાડવો પડે ને.
કરા મજાક મજાક કરા મજાક કરા.
મજાક મજાક. શેઠ જો ગોડાજીને પડ્યા હ 4 વીઘા ગાર,
ઘાટ
બરોબર.
તો બાચી નહીં હો.
બાચી નહીં અને ચેવા 10 વીઘા એરા.
તો
ઓહો એની વાત ના થાય.
આ મોભાડે અડા, મોભાડે અડા હીરો.
હા, પણ આ તો થોડો વરસાદ ખેંચાણો હોય ને એટલે થોડું પોણી ને એવું પાવું હોય, ડીઝલ ને એવું બધું લાવવું હોય.
હા લાગુ છે.
બાકી આપણે પૈસા અમારે અમે કોઈ વરસ અમારે કોઈ પૈસા અમે હોમેથી અમારે શેઠ પૈસા આલવા, પણ અમે તો ના પાડીએ.
લાંબુ ના પાડીએ
તો પાછા ક્યાં આવશો?
પાસા વળી ઉડો.
સીઝન પાકે એટલે પાછા માલ હોય ભરાવશું.
હા, આયરા આયરા બૈરા લઈ માર હોય ભરાવશો આયરા. મારે એટલે ચી માર ખબર હે? 2-2 મીટર, 2-2 મીટરની મારો,
2-2 મીટરની માલ
એમ
2-2 મીટરની મારો. એટલે શું વાત તમે આણીનો આયરો આવરો સર આવરો
બિયારણ સારું લાયા લાગો તો.
યાર તાન
લેબુ જેવો ભલા હું.
એમ
47 AK-47 નહીં કહેતા પેલી એના જેવું બોલો વાત ના થાય એને. શું કેવું બોલે શેઠ? તો શું વિચાર કર્યો તમે?
અને મૂડી વ્યાજ ને બે પછી બે કે આ સિઝનમાં જ પૂરી કરી દેવાનું.
બધું બધું
તમે તાર અમે અમારો પાક હોય મોલ ભરાઈએ
હા
હા,
તરત તમે તાર પૈસા તમારે વાળી લેવાના.
વાળી લેવાના.
ચેક લખી આલું તાર, બરોબર?
હા બરાબર.
સરખાઈ આવી ગઈ હે.
કઈ આવી ગઈ બોલો.
હા, સોનામ સુગંધ પડી ગઈ.
હા ભયો ભયો આપડે તો એવા રમીએ એવા રમીએ ને ભૂકા કાઢી નાખીએ.
કાઢી નાખીએ.
બરાબર.
લ્યો આ ચેક હતા, બરોબર? ઉભા રહો, હજુ જતા ના રહ્યા હતા પાછા.
હવે નહીં જતા બીજા પૈસા.
અને ભાઈ
ભાઈ
બીજા નહીં
તો
ભાઈ ભાઈ
હાલવાના, પણ તમને ચેક આલ્યો, પણ મારા સહીઓ તો બધું લેવું પડે કે નહીં? આમાં સહીઓ કરો પેલા, લ્યો.
સહયોગ કરવાનું કે?
ઓય સહીઓ કરી દો તો એ બે જણા
ચો નોમ ખબર હ?
હા આ ડાવ લીટર કરી દઈએ વળી.
આ ડાવડું કરી દો ને તમે તાર તો
પેલા એમની કરાવો.
હા બરાબર ને? હા બરાબર.
હા,
રેડી.
શેઠ
ઓકે ઓકે, થઈ ગયું કમ્પ્લીટ કમ્પ્લીટ.
શેઠ તમે તાના જોજો તાના આ સીઝન આ 2 મહિના ખાલી હા ખાઈ જજો, 2 મહિના.
હા
બરાબર? હા
સારું તાણે હવે જો, બરોબર
હા હા
હા શેઠ, હા શેઠ હો.
નીકળો તાણે.
શેઠ આવજો.
આવજો તાણે.
હા શેઠ આવજો.
હા, આવજો.
રામ રામ હો.
એ રામ રામ.
એ રામ.
વાહ ભાઈ વાહ, જેવું જોતું તેવું મળી ગયું.
મળી ગયું. હા હા, જેવું જોતું એવું મળી ગયું. બોલો.
હા, આ તો આરે હે ને ચેક વટાઈ દઈએ અને પછી ગલુજી જઈને જોઈએ, ગલુજીને 1 લાખ રૂપિયા લઈને રમવા બેસી.
હા હા હા, શું ટક્કર લે બધા સાફ કરી નાખીએ.
ગલુજી શું ટક્કર લે આપણા હમું. હા, સાફ કરી નાખીએ.
હા હા,
અને રહી વાત શેઠની, શેઠ આપણને તો ઓળખ
શેઠ આની ઓળખા તો શું હતો, જીતીને આલી દે હવરી.
તાણ.
હા તાણ
હા, જીતીના અને જીતીએ તો શું લે હાલવા, આપણો ધંધો શું?
એ વાત સાચી. આમ તો ધંધો આપણો બૂચ મારવાનો
આ દાડા જે કોઈને લઈને આલ્યા હ તે શેઠ ના આલશું.
કદી નહીં. શેઠલા હાલશે વળી. હા
તાણ એ ભલે માગતો શેઠ.
શેઠલા ઘણા પૈસા.
હા
હા હા, એટલે શું? હા એક કામ કરજો તમે, જો આ ચેક જઈને બેંકમાં જમા કરો, પૈસા લઈને આવો.
હા, બરોબર બરોબર.
બરાબર ને? હા, અને હોજે મને ભેગા થો એટલે આપણે ભેગા જ રમવા બેસ્યું આપણે.
હા હા હા
બે મરી રમીએ આપણે બે ભેગા, બરાબર? અને બધા બધા બેઠા હોય ને બધાને સાફ કરી નાખીએ સાફ.
હા. અને રહી વાત પેલા ભાઈ શું નામ, ગટોજી અને શેઠ, ભલે ને ગોત ગોત કરે, આપણું કામ થઈ ગયું.
ગટોજી શેઠ ગોત ગોત કર. હડો, હા હડો.
હળો. હા હળો.
હા, મારું એમ દેલપુરા. હા.